જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પોલીસ ભરતી 2024-25નું ફાઇનલ મેરિટ લિસ્ટ તારીખ 12/12/2025ના રોજ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આપણે આ વિડીયોની અંદર કેટેગરી પ્રમાણે મહિલા અને પુરુષ ઉમેદવારોનું જે રિઝલ્ટ પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તેની વિસ્તૃત માહિતી આપણે જોઈશું. તો લોકરક્ષક કેડર આખરી પરિણામ જાહેર. જાહેરાત ક્રમાંક GPRB 2023-24/1 અન્વયે લોકરક્ષક કેડરની કામચલાઉ અને હંગામી પસંદગી તારીખ 2/12/2025ના રોજ વેબસાઇટ ઉપર બહાર પાડવામાં આવેલ. લોકરક્ષકની કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારો તથા કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ ન થયેલ હોય તેવા ઉમેદવારો અન્ય કોઈ ભરતીમાં પસંદગી પામેલ હોય અથવા તો અન્ય કોઈ કારણોસર લોકરક્ષક કેડરની ભરતીમાં ભાગ લેવા માંગતા ન હોય તો ઉમેદવારોને પોતાની ઉમેદવારી પરત ખેંચી પોતાની ઉમેદવારી હક જતો કરી શકે છે. તે માટે તારીખ 8/12/2025ના રાત્રિ કલાક 23.59 મિનિટ સુધી ઓજસ વેબસાઇટ ઉપર કુલ 338 ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ ઉપર ઓપીટી આઉટ મેળવેલ છે. ઉપરોક્ત ઉમેદવારોએ ઉમેદવારી જતી કરતા બાકી રહેતા ઉમેદવારોની પસંદગી યાદી તૈયાર કરી આખરી પસંદગી યાદી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવે છે. આખરી પસંદગી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારોની યાદી જોવા માટે અહીં ક્લિક કરો, એટલે કે જે મિત્રો મેરિટમાં આવ્યા છે તેમને જોવા માટે અહીં ક્લિક કરવાનું છે. આખરી પસંદગી યાદીમાં સમાવેશ ન થયેલ હોય તેવા ઉમેદવારોની માહિતી માટે અહીં ક્લિક કરો. જે ઉમેદવારોનું મેરિટમાં નામ નથી અને પસંદગી યાદીમાં તેમની પસંદગી થઈ નથી તેવા ઉમેદવારોની યાદી જોવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. પસંદગી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારોની આગળની કાર્યવાહી પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રીની કચેરી, પોલીસ ભવન, ગાંધીનગર નાઓ દ્વારા કરવાની રહેતી હોવાથી પસંદગી યાદીને લગત રેકોર્ડ તેઓશ્રી તરફ મોકલી આપવામાં આવે છે. જાતિ અંગેના પ્રમાણપત્રોમાં એસઈબીસી ઉમેદવારોના કિસ્સામાં સામાજિક ન્યાય અને અધિકારિતાના વિભાગ અને એસટી ઉમેદવારોના કિસ્સામાં આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા વેરિફિકેશન કામગીરીની પ્રક્રિયા ચાલુ છે. ઉપરોક્ત જાહેર કરેલી પસંદગી યાદીમાં જે ઉમેદવારોની જાતિ અંગેના પ્રમાણપત્રોની ચકાસણી બાકીમાં છે તે ઉમેદવારોની સંબંધિત વિભાગ દ્વારા આ પ્રમાણપત્રો માન્ય કે અમાન્ય ગણવા નિર્ણય કરવામાં આવ્યેથી તેઓને તે કેટેગરીનો લાભ મળવાપાત્ર છે કે કેમ તે અંગે આગળની કાર્યવાહી પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારીશ્રીની કચેરી દ્વારા કરવામાં આવશે. જાતિ અંગેના પ્રમાણપત્રોની ચકાસણી બાકીમાં છે તેવા ઉમેદવારોની માહિતી જોવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. ભરતી અંગેની આખરી પસંદગી યાદીમાં કટ ઓફ નીચે મુજબ છે. તો પ્રથમ આપણને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે અનાર્મ પોલીસ કોન્સ્ટેબલની કટ ઓફ અહીં આપવામાં આવ્યું છે. અહીં કેટેગરી આપવામાં આવી છે, મેલ ફિમેલનું કટ ઓફ આપવામાં આવ્યું છે અને એક્સ સર્વિસમેનનું અહીં કટ ઓફ આપવામાં આવ્યું છે. જનરલ ઉમેદવારોનું કટ ઓફ જોઈએ તો પુરુષ ઉમેદવારો માટે 132.25 કટ ઓફ છે, જ્યારે જનરલ બહેનો માટે 113.50 કટ ઓફ રહેલું છે અને એક્સ સર્વિસમેન માટે 105.80 માર્ક્સનું કટ ઓફ રહેલું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો પુરુષ ઉમેદવારો માટે 125.50 કટ ઓફ રહ્યું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 98.25 કટ ઓફ રહ્યું છે અને એક્સ સર્વિસમેન માટે 100.40 માર્ક્સનું કટ ઓફ રહેલું છે. એસસી ઉમેદવારોની વાત કરીએ તો એસસી ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે 121.28 કટ ઓફ રહ્યું છે, મહિલા ઉમેદવારો માટે 102.25 કટ ઓફ રહેલું છે. એસસીબીસીના ઉમેદવારોના કટ ઓફની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે 127.25 કટ ઓફ છે, મહિલા ઉમેદવારો માટે 105.25 કટ ઓફ છે, જ્યારે એક્સ સર્વિસમેન માટે 101.80 કટ ઓફ રહેલું છે. એસટી ઉમેદવારોના કટઓફની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે 101.25 માર્ક્સનું કટ ઓફ છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 80 માર્ક્સનું કટ ઓફ રહેલું છે. તો આટલા કટ ઓફવાળા ઉમેદવારોની પસંદગી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં થઈ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલનું જે કટ ઓફ છે તે જોઈએ તો જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારો માટે 124.50 માર્ક્સનું કટ ઓફ રહેલું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 100.75નું કટ ઓફ રહેલું છે અને એક્સ સર્વિસમેનના ઉમેદવારો માટે 99.60 માર્ક્સનું કટ ઓફ અહીં રહેલું છે. ઈડબ્લ્યુએસના પુરુષ ઉમેદવારોનું કટ ઓફ 121.50 માર્ક્સનું રહેલું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 80 માર્ક્સનું કટ ઓફ રહેલું છે. ઉમેદવારોના પુરુષ ઉમેદવારોનું 117.50 માર્ક્સનું કટ ઓફ રહેલું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 96.25નું કટ ઓફ રહેલું છે. એસસીબીસીના ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે 123 માર્ક્સનું કટ ઓફ રહ્યું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 97.75નું કટ ઓફ રહ્યું છે અને એક્સ સર્વિસમેન માટે 98.40નું કટ ઓફ રહેલું છે. એસટી ઉમેદવારોની કટઓફની વાત કરીએ તો 90.25 માર્ક્સના કટઓફવાળા ઉમેદવારો આ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં પસંદગી પામેલા છે. 3 નંબરમાં જે જેલ સિપાઈ પુરુષ ઉમેદવારો અને જેલ સિપાઈ મહિલા ઉમેદવારોના કટઓફ જોઈએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોમાં પુરુષ વિભાગમાં 121.75 કટઓફ રહ્યું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 97.75 માર્ક્સનું કટઓફ રહેલું છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો 118.75 માર્ક્સ અને મહિલા ઉમેદવારો 80.50 માર્ક્સના કટઓફથી પસંદ થયા છે. હવે મિત્રો, અહીં એસસી ઉમેદવારોનું કટઓફ જોઈએ તો પુરુષ ઉમેદવારો માટે 115.50, જ્યારે મહિલા ઉમેદવારો માટે 96.25 કટઓફ રહેલું છે. એસસીબીસીના ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે 121 ગુણનું કટઓફ રહ્યું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 95.50 માર્ક્સનું કટઓફ રહેલું છે. એસટી ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારોનું 81 માર્ક્સનું કટઓફ રહ્યું છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે 83.25નું કટઓફ વાળા ઉમેદવારો જેલ સિપાઈ અને જેલ સિપાઈ મહિલામાં પસંદગી પામ્યા છે. 4 નંબરની અંદર હથિયારી પોલીસ એસઆરપીએફ માટેનું જે કટઓફ છે તે જોઈએ કેટેગરી વાઇઝ, તો જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારનું કટઓફ છે 120.50 માર્ક, જ્યારે એક્સ સર્વિસમેન માટે 96.40 માર્કનું કટઓફ રહેલું છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે 118.25 કટઓફ રહેલું છે. એસસી ઉમેદવારો માટે 15.25 માર્ક્સનું કટઓફ પુરુષ ઉમેદવારો માટે રહેલું છે. એસસીબીસીની અંદર પુરુષ ઉમેદવારો માટે 119.75 કટઓફ રહ્યું છે, જ્યારે એક્સ સર્વિસમેન માટેના ઉમેદવારો માટે 95.80 કટઓફ રહ્યું છે. એસટી ઉમેદવારો માટે 80.50નું કટઓફ રહ્યું છે. તો એસઆરપીમાં જે ઉમેદવારોની પસંદગી થઈ છે તેનું આ કટઓફ આપણે અહીં જોયું. આઠમા નંબરની સૂચના છે કે આખરી પસંદગી યાદીના સિલેક્શન કાર્ડનો કોલમ 1માં યુપીસી એટલે કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એપીસી એટલે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ એટલે જેલ સિપાઈ પુરુષ અને જેલ સિપાઈ મહિલા, જ્યારે એસઆરપીએફ એટલે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ એટલે સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ દર્શાવવામાં આવેલું છે, તે ધ્યાનમાં લેવાનું રહેશે. નવમા નંબરની સૂચના છે કે આખરી પસંદગી યાદી તૈયાર કરવા લોકરક્ષક કેડરની જે તે સંવર્ગની ખાલી જગ્યાઓને ધ્યાને લઈ મેરિટ મુજબ પસંદગી યાદી તૈયાર કરતી સમયે બે કે તેથી વધારે ઉમેદવારોના સમાન ગુણ હોય તો ત્યારે નીચે મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેવા કિસ્સામાં ઉમેદવારોની જન્મ તારીખ ધ્યાને લેવામાં આવેલી છે. જન્મ તારીખ પ્રમાણે વધુ ઉંમરવાળા ઉમેદવારોની પ્રથમ પસંદગી કરવામાં આવે છે. જો ગુણ અને જન્મ તારીખ બંને સમાન હોય ત્યારે ઉમેદવારની ઊંચાઈ ધ્યાને લેવામાં આવે છે. જે ઉમેદવારોની ઊંચાઈ વધુ છે તે ઉમેદવારોની પ્રથમ પસંદગી કરવામાં આવશે. જો ગુણ, જન્મ તારીખ અને ઊંચાઈ સમાન હોય ત્યારે ઉમેદવારોનો હાયર સેકન્ડરી પરીક્ષા અથવા ગુજરાત સરકારશ્રીના દ્વારા માન્ય ધોરણ 12 સમકક્ષ પરીક્ષામાં મેળવેલા ગુણની ટકાવારી ધ્યાને લેવામાં આવેલ છે. જે ઉમેદવારોની ટકાવારી વધુ હશે તે ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવેલ છે. આ નંબરની સૂચના જોઈએ મિત્રો કે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ ઉમેદવાર ગેરલાયક હોવા છતાં તેમને આંતરિક ગેર અથવા કોઈપણ ભૂલના લીધે લાયક ગણવામાં આવેલ હશે, અગર પસંદગી કરવામાં આવેલ હશે તો તે કોઈપણ તબક્કે રદ કરવા પાત્ર થશે, જે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. 11 નંબરની સૂચના મિત્રો અહીં જોઈએ કે સરકારશ્રીની નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો નિર્ણય આપશે તે તમામ ઉમેદવારોએ બંધન કરતા રહેશે. અને સૂચના જોઈએ તો લોકરક્ષક કેડર આખરી પસંદગી યાદી અનુસૂચિત જનજાતિના મહિલા ઉમેદવારોની ખાલી રહેલી જગ્યાઓ પૈકી કુલ 219 અનુસૂચિત જનજાતિના પુરુષ ઉમેદવારોની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સંવર્ગમાં 55 તથા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સંવર્ગમાં 164 સમાવેશ કરવામાં આવેલ છે.
વધુમાં અનુસૂચિત જનજાતિના પુરુષ ઉમેદવારોની કુલ 84, સંવર્ગમાં કુલ 43 અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સંવર્ગમાં 41 તથા અનુસૂચિત જનજાતિના મહિલા ઉમેદવારોની જેલ મેટ્રોન વર્ગમાં 11 અને આર્થિક રીતે નબળા મહિલા ઉમેદવારોની જેલ મેટ્રોનની કુલ 6 મળી કુલ 110 જગ્યાઓ ખાલી રહેવા પામેલ છે. ફાઇનલ મેરિટ યાદીની અંદર અમુક જે સૂચનાઓ આપણને આપવામાં આવી હતી તે અહીં આપણે જોઈ. હવે આપણે જે જગ્યાએ ક્લિક કરવાનું કીધું છે ત્યાં આગળ જોઈ અને કેટલી કેટલી જગ્યાઓ ઉપર કેટલા ઉમેદવારોની પસંદગી થઈ છે તેની ટોટલ માહિતી જોઈએ. તો અહીં આપણે આખરી પસંદગી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારોની માહિતી જોવા માટે અહીં ક્લિક કરો તો કુલ કેટલા ઉમેદવારોની પસંદગી થઈ છે તે અહીં આપણે ક્લિક કરીને જોઈએ. તો અહીં તમે જેવા જ ક્લિક કરશો તેવી એક પીડીએફ ડાઉનલોડ થશે. તો મિત્રો, અહીં ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ લોકરક્ષક કેડરમાં જે લોકો ફાઇનલ મેરિટ લિસ્ટમાં સિલેક્ટ કેન્ડિડેટના નામ સાથે અહીં આપી દેવામાં આવ્યું છે. તો આપણે છેલ્લા પેજ સુધી જોઈએ તો કેટલા ઉમેદવારોની પસંદગી થઈ છે. તો કુલ અહીં 11,899 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. અહીં મિત્રો કુલ 332 પેજ તમને ઉપલબ્ધ થશે. તો જો તમે આ પેજને પણ ડાઉનલોડ કરી અને જોઈ શકો છો. એ જ રીતના અહીં આખરી પસંદગી યાદીમાં સમાવેશ ન થયેલ હોય તેવા ઉમેદવારોની માહિતી પણ અહીં તમે ક્લિક કરીને જોઈ શકો છો. જો તમારે આ પ્રમાણેની માહિતી જોવી હોય તો હમણાં જ આપણે જોઈ તે રીતના તમને પીડીએફ આ વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી અને જોવા મળશે. તો જરૂરથી તમે આ પીડીએફને જોઈ શકો છો. તો મિત્રો, આ હતી કેડરની ભરતી 2024માં આખરી પસંદગી પામેલા ઉમેદવારોની ફાઇનલ મેરિટ યાદીની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો શેર કરો. ધન્યવાદ.